મિશ્ર સમર્થન જોવા મળી રહ્યું છે એસસી અને એસટી સમુદાયના આગેવાનો દુકાનો અને શાળાઓ બંધ કરાવવા નીકળ્યા હતા બંધ સમર્થન આપવા લોકોએ આહવાન કર્યું હતું અને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો અને સુપ્રીમ કોર્ટે અને એસટી અનામત અંગે આપેલા ચુકાદાને લઈને બંધનું એલાન અપાયું છે એસસી અને એસટી સમૂહોને બંધને પોતાનું સમર્થન જાહેર કર્યું છે અને જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલ વચ્ચે સુપ્રીમ કોર્ટના નિર્ણયનો વિરોધ કર્યો હતો આજે જે એકવીસ ઓગસ્ટના રોજ ભારત બંધનું એલાન થયેલું છે એસસી એસ સમાજ દ્વારા એ અનુસંધાને જિલ્લા પોલીસ દ્વારા જે પણ સંવેદનશીલ વિસ્તારો છે જેમ કે મેઘરજ વિસ્તાર છે મોડાસા ટાઉન વિસ્તાર છે બાયડ વિસ્તાર છે અને ભીલોડા વિસ્તાર છે તો એ તમામ વિસ્તારો ઉપર એક એક ડીવાય એસપીને સુપરવિઝન આપેલું છે અને એ રીતે એની અંદરમાં પૂરતા પ્રમાણમાં પીઆઈ અને પીએસઆઈ અને પોલીસ સ્ટાફ આપેલો છે સાથે સાથે પ્રિઝનર વાનો પણ આપેલી છે અને પૂરતો બંદોબસ્ત પોલીસનો છે જે પણ સંવેદનશીલ પોઈન્ટસ છે ત્યાં તમામ જગ્યાઓ પર પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવે છે અને હાલમાં શાંતિ